વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ વિદેશની ધરતી પર દેશમાં મળતી અનામતને લઈને આપેલા નિવેદનનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે... ત્યારે રાજ્યમાં વલસાડ ખાતે ભાજપના કાર્યક્રમે કાળી પટ્ટી બાંધીને કાર્યકરોએ કાળી પટ્ટી બાંધીને રાહુલ ગાંધીના નિવેદનને લઈને વિરોધ નોંધાવ્યો છે... ભાજપના ધારાસભ્યો સહિત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ભાજપના નેતા પૂર્ણેશ મોદી પણ આ વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા... પ્રધાનમંત્રી મોદી વિદેશ પ્રવાસે જઈને દેશની શાખ વધારવાનો પ્રયાસ કરતા હોય છે તો બીજી બાજુ રાહુલ ગાંધીએ જે વિવાદિત નિવેદન આપ્યું છે તે સખત નિંદનીય છે, એને ભાજપ પક્ષ આ નિવેદનને વખોડે છે તેવું ભાજપ નેતાઓએ જણાવ્યું હતું.
એક બાજુ નરેન્દ્રભાઈ જ્યારે દેશના સાંસ્કૃતિક રાષ્ટ્રવાદને વિકાસ કરીને દેશનું મહત્વ વિદેશોમાં વધારી રહ્યા છે, ત્યારે આપણા જ દેશના જેમણે ભારતના લોકોનો પણ અભ્યાસ નથી, ભારતીય સંસ્કૃતિનો અભ્યાસ નથી અને વિદેશમાં જઈને ભારતના જે વિકાસના કામો થયા છે, ભારતમાં જે સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે, જે રીતે લોકોમાં સહકારથી જીવવાની જે કળા છે, આ બધાને ઉજાગર કરવાના બદલે ભારતના ભાગલા પાડવાની, અનામત દૂર કરવાની જે વાતો કરી છે અને સમગ્ર ભારતીય સમાજ વખોડી કાઢે છે.
દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે.